મહત્વના સમાચાર રાજકોટથી, જ્યાં જેતપુર ધોરાજી રોડ પર રેલવે ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો. રેલવે ઓવરબ્રિજ ખુલ્લો મુકાતા રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવી. રેલવે ફાટક બંધ થતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો. સાત જેટલા વિસ્તારના રહીશોએ હોબાળો મચાવ્યો. મહિલાઓએ રેલવે પાટા પર બેસી ફાટક ખોલવા માટેની માંગ કરી. જેતપુર પોલીસ અને રેલવે પોલીસે મહિલાઓને સમજાવી મહિલાઓની સમજાવટ કરી રેલવે પાટા પરથી તેમને દૂર કરવામાં આવી. મહિલાઓ રેલવે ટ્રેક પર બેસતા વંદે ભારત ટ્રેન અટકાવાઈ હતી. જેતલસર જંકશન પર સલામતીના ભાગરૂપે ટ્રેનને રોકી દેવામાં આવી. રેલવે ફાટક બંધ કરાતા સ્થાનિકોને બે કિલોમીટરનો ફેરો થાય છે અને રેલવે ફાટક નહીં ખોલાય તો ઉગ્ર આંદોલનની સ્થાનિકોએ ચીમકી આપી.
જેતપુર ધોરાજી રોડ ઉપર જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, દિવાળી બાદ જે ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારબાદ જે ફાટક હોય છે તે ફાટક છે તે કાયમી માટે બંધ કરી દેવાતા અહીંના જે જલારામ નગરના જે સ્થાનિકો છે તેને ભારે હોબાળો મચાવ્યો છે. હું આપને આ સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો જે રીતે ફાટક બંધ કરી દેવાતા જે અહીંના જલારામ નગરના સ્થાનિકોને જે અવર જવર કરવા માટે બે થી ત્રણ કિલોમીટર જેટલું ફરીને જવા જવું પડે છે, જેને લઈને મહિલાઓ છે તે આજે રોષે ભરાઈ હતી અને ટ્રેન રોકવા માટે અત્યારે પાટા ઉપર બેસીને ટ્રેન રોકવાનો ટ્રેન રોકી અને વિરોધ કરી રહી છે. મહિલાઓની માંગ છે કે આ ફાટક છે કે તાત્કાલિક અમને ખુલ્લું કરી આપે, જેથી કરીને અમે અવર જવર કરી શકીએ. ત્યારે કહી શકાય કે જે રીતે આ ઓવરબ્રિજ બન્યા બાદ મહિલાઓને અને વડીલોને જે રીતે બે થી ત્રણ કિલોમીટર જે ફરીને આવવું પોતાના જલારામ નગર વિસ્તારમાં છે તે ફરીને આવવા આવવું પડતું હોય, જેને લઈને અત્યારે મહિલાઓમાં છે તે ભારે રોષ જોવા મળ્યો છે અને ફાટકના જે ફાટક પાસે જે પાટા છે તે પાટા ઉપર બેસી અને વિરોધ કરી રહી છે. નિલેશ મારું, ABP Asmita, જેતપુર.
અમારે અગિયાર વર્ષથી રહેશી ત્યારે આ ટ્રેનનો આ ફાટક ખુલ્લો હતો. અત્યારે મહિના દિવસથી આ બંધ થઈ ગયું છે. દિવાળીનો અમારો તહેવાર હતો એટલે કોઈ કાંઈ કરી ન શકે એટલે બંધ થઈ ગયું છે. હવે અમારે હાલવું ચાલવું ક્યાંથી? અમારા છોકરા ક્યાંથી હાલે? અમારા ઘરવાળા, અમે બધા મધ્યમ વર્ગના માણસો છીએ, તો આ ગઈઢા માણસ ક્યાંથી હાલે? આ સીડી મેલી છે, તમે એકવાર ચડો ઉતરો ખબર પડે. તમે આ રસ્તો અહીંથી જાઓ વાં સુધી ઉતરો, તમે અમારો નીચે રસ્તો ક્યાં છે? અમારે અમારો રસ્તો જોઈએ.
અમારે પગે હાલવાનો તો રસ્તો.
આજે અમે રેલ રોકવાનો કર્યો છે, નહીં નીકળે તો અમે જયેશભાઈ આગળ આ બધા ગયા છે.
અમે નિરાકરણ નહીં આવે તો અમે તો આંદોલન પાછું કરાવશું. અમને મુદત આપે, અમને કે તો લેખિત અરજી પણ આપેલ છે અને અમે આમ આ વસ્તુ ચાલુ જ રાખેલ છે અને ચાલુ જ રાખવાના છે. અમારા ઘરવાળાને રોજ સો રૂપિયાનું પૂરીને જાય, અમારે મજૂરી કરવી કે પછી પેટ્રોલ ના કરવા? અમારા છોકરાને વાનના બધા ભાડા વધી ગયા. છોકરાને બધા વાલીને એક જ ફોન આવે છે કે અમારે પુલ ટપીને આવવાનું છે એટલે ભાડું વધી જશે, પુલ ટપીને આવવાનું ભાડું વધી જશે. તો અમારે અમે અહીંયા ભાડે રહેતા હોય અને અમારે ભાડાનું કરવું કે સ્કૂલનું કરવું કે અમારા ઘરવાળાને કામે જવું કે શું કરવું?